તે પણ બહુ મોડું કરી દીધું.
એમાં એવું છે ને કે આ બહાર એટલો બધો વરસાદ છે ને, તો કઈ રીતે આવું કંઈ સમજાતું નહોતું.
હા
એકચ્યુઅલી ગાડી પપ્પા લઈને ગયા છે અને બીજી ગાડી પડી છે, પણ સેલ્ફ ડ્રાઈવ કરવાનો કંટાળો આવતો હતો, બોરિંગ.
હા, એ તારી વાત સાચી. એટલે જ મેં આ પિયુષને ફોન કર્યો. મેં કીધું તારા મમ્મીની શાક લેવા જાય ત્યારે કહેજે તો અમે બે ઘડી મળી લઈએ દાદર પાસે.
અશોક, આવું ઘર તમારા ફ્રેન્ડનું છે? એ આવા ઘરમાં રહે છે?
કેમ, અંદર જા તો ખબર પડે. જાવું છે? પણ પછી એની મમ્મીની આવી જાય ને તો મને ખીજાય, સમજે તું?
જુઓ અશોક, આની કરતાં પણ સારો મારે બંગલોઝ છે એકચ્યુઅલી. આવું ગંદુ ઘર તો મને જરાય નથી ગમતું.
અરે, મને ખબર છે તમે પૈસાવાળા છો, પણ મને એક વાતનું દુઃખ છે કે તમે પૈસાવાળા છો અને હું તો એટલો બધો પૈસાવાળો નથી.
શું?
ક્યાંક તું મારો સાથ તો નહીં છોડી દે ને?
જુઓ, હું તમને એ જ વાત કરવા આવી છું કે આપણે એકાબીજાના લવમાં તો પડી ગયા છીએ, બટ હવે એવું નથી લાગતું કે આપણે મેરેજ કરવા જોઈએ?
કે
અને પ્રોબ્લેમ્સ ત્યાં ઊભી થાય છે કે મારા મમ્મીએ અમને બંને બહેનોને કીધું હતું એક સાથે.
બસ ને, મને જે વાતનો ડર હતો એ જ થયું કે તારા મમ્મીએ એમ જ કીધું હોય છે કે તમને બેયને કહી દઉં છું કે હું જ્યાં કહું ને ત્યાં જ લગ્ન કરવાના રહેશે, આપણા જેવું ઘર હોવું જોઈએ.
મારી વાત ના ના, મારા મમ્મીએ અમને બંને બહેનોને સાથે બેસાડીને એ વાત કીધી હતી કે તમને ગમે તેવો છોકરો ગોતો, your choice, but મારે ઘર જમાઈ જોઈએ છે.
તો? હા હા, ઘર જમાઈ?
હા, ઘર જમાઈ જોઈએ છે. અમારે આટલું સારું છે, પૈસાવાળા છે, બંગલોઝ છે, ગાડી છે. જો અમે બંને બહેનો સાસરે જતા રહીએ તો બધું વાપરે કોણ? અને મારા પપ્પાએ બધું ભેગું જ અમારી બંને બહેનો માટે કર્યું છે ને, હે?
એ તારી વાત સાચી, પણ ઘર જમાઈ તો કેમ આવવું?
તો પછી આપણો મેળે ક્યારેય નહીં પડે અશોક. તો તમારે મને ભૂલવી પડશે. અને
અરે, ભૂલવાની વાત કરે છે? હા, આ આટલા વરસ તારી રાહ મેં જોઈ છે ને તું બોલે છે કે ભૂલવું પડશે.
હા, તો બીજું શું થાય આમાં? મને ઘર જમાઈ મળે એવો છોકરો ગોતી લઈશું.
તો મારી વાત એક સાંભળ.
હમ.
આ મારા ભાઈ છે ને, એ મારી વાત નહીં માને. મારે ઘરે તો વાત કરવી પડશે ને.
એ તમારો પ્રોબ્લેમ છે અશોક.
અને હા, એના લગ્ન તો નથી થયા, પણ હું મારા લગ્નની વાત કરીશ ને તો પણ એ મારા લગ્ન તો નહીં જ થવા દે.
જુઓ,
એમાંય તું આ વાત લઈને આવી ઘર જમાઈની.
મારી વાત સાંભળશો તમે એકવાર?
હા.
જો, તમારો ભાઈ માને ન માને એનાથી મને કોઈ મતલબ નથી. મારે તો ઓનલી ફોર ઘર જમાઈ, મારી મમ્મીને હેપી કરવાની છે. અને રહી વાત મારી કે તમારી, તો તમને મારા જેવી છોકરી પછી ક્યારેય નહીં મળે.
અરે,
તમે વિચાર કરો, તમે કંઈ જોબ બિઝનેસ કંઈ નથી કરતા. તમે મારા ઘરે આવશો તો તમને મારા પપ્પાની ઓફિસમાં જોબ પણ મળશે અને મારા સારા એવા ઘરમાં તમને રહેવાનું પણ મળશે.
પણ આ માટે તારે મારું એક કામ કરવું પડશે.
શું કામ?
આમ તારા પપ્પા મારા ભાઈ હારે વાત કાંક કરે ને, હું જો ડાયરેક્ટ મારા ભાઈ હારે વાત કરે ને તો તો હું હેરાન થઈ જાય, મને ખબર છે. પણ કદાચ તારા પપ્પા બોલાવીને ગમે એ રીતે ભલે મારું આડું બોલે, અવળું બોલે, કે જે બોલવું હોય એ બોલે, કે કદાચ એમ ભલે બોલે કે હવે કહેજો તમારા ભાઈને ભૂલી જાય, બરોબર, તો પણ મને કાંઈ વાંધો નથી. પણ આ વાત મારા ભાઈ સુધી પહોંચાડવી પડે.
પહોંચી જશે.
હા
આ વાત તમારા ભાઈ સુધી પહોંચી જશે. પણ કદાચ તમારા ભાઈએ હા ના કર્યો તો તમે મારી સાથે મેરેજ તો કરશો ને?
હા, કેવી વાત કરે છે! હા, જેના વિચાર રાત હોય કે દિવસ, બસ એના જ વિચાર આવતા હોય, એ કોઈ દિવસ જિંદગીમાંથી ભૂલાય? હા, અરે તું જો મારી જિંદગીમાંથી આમ ચાલી જાય ને તો પછી મારા માટે એક મિનિટ જીવવું પણ અઘરું થઈ જાય.
અશોક, અશોક, એક વાત કહું?
હા. હા, બોલ.
તમને ખબર છે ને કે મને આવી બધી વાતોમાં જરાય ઇન્ટરેસ્ટ નથી. બોરિંગ છે યાર સાવ. બીજી કંઈક વાતો કરો ને.
અરે હું તને પ્રેમ કરું છું અને એ પ્રેમની વાતો કરું છું, એ તને નથી ગમતું તો કેની વાત કરું?
સાંભળો,
ક્રિકેટની વાત કરું તારી હારે?
મેરેજ પછી મારી રિસ્પેક્ટ તો કરશો ને?
હા, જો આ એક એક અરે રિસ્પેક્ટની ક્યાં વાત કરે છે તું? તારે કદાચ મારો જીવ જોતો હોય ને તો હું તને મારો જીવ પણ આપી દઉં.
હું જીવ તો નહીં લઉં, પણ મારી રિસ્પેક્ટ થવી જોઈએ બસ. અને મેં તમને શર્ટ લઈ દીધો હતો ને, સરસ છે નહીં?
હા, એટલે જ તે મને કીધું તું કે પેલો શર્ટ પહેરીને આવજો, એટલે મેસિંગ મેસિંગ થઈ જાય એટલે.
હા, એ શર્ટ તમે 50 વાળો પહેર્યો હતો અને આ 500 વાળો છે અશોક.
હા, કઈ વાંધો નહીં, સંભળાવી દે, પણ પેલી વાત નહીં ભૂલતી. મારા ભાઈને વાત કરવાની, તારા પપ્પાને વાત કરજે.
પહોંચી જશે તો હું જાઉં?
હા હા, જલ્દી જા, પિયુષના મમ્મી નો આવે ને ત્યાં.
સારું, બાય.
જા. બાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ તમે એડ્રેસ આપ્યું હતું ને બોલાવ્યા, મારે ઓળખાણ નથી કાંઈ તમારી હારે.
બેસો બેસો. અરે, તમારી ઓળખાણ નથી પણ હું તમને ઓળખું છું ને. એક જ મિનિટ. હા, તો તમે છો પ્રદીપભાઈ અને તમારા ભાઈનું નામ છે અશોક. મેં એવું જાણ્યું છે કે તમારો ભાઈ અશોક મારી દીકરીને પ્રેમ કરે છે, એ લોકો એકબીજાને પ્રેમ કરે છે.
હા, એ મને વાત તો મળી હતી, પણ હવે જો એમાં હું અશોકને કહું છું પણ એ કંઈ મારા કયામાં નથી, એટલે મેં એને કહી દીધું છે કે ભાઈ જો તારી કાંઈ ફરિયાદ આવશે ને તો એ તારે સંભાળવી પડશે. એટલે અમે બે ભાઈઓ હવે ભેગા રહેતા પણ નથી, એ એની રીતે રહે છે, હું મારી રીતે.
એટલે તમારો ભાઈ એકલો જ રહે છે.
એટલે એમ ભેગા રહીએ પણ એ મારે કાંઈ કયામાં નથી, તો એ ક્યારે આવે, શું કરે, કંઈ નહીં, એવું બધું છે.
તો પણ હું પણ તમને એ જ કહેવા માંગુ છું કે જો તમારો ભાઈ મારા ઘરમાં લગ્ન કરીને આવશે ને તો મારી પત્ની અને એની સાસુ એને કદાચ સરખી રીતે રહેવા નહીં દે અને મારી દીકરી પણ નહીં રહેવા દે, કારણ કે એ લગ્ન કરીને ઘર જમાઈ બનવા માંગે છે.
એટલે અશોકે આવો નિર્ણય લઈ લીધો છે, ઘર જમાઈ બનવાનો છે?
જો નહીં લીધો હશે ને તો મારી દીકરીને મજબૂર કરી દેશે.
અરે યાર, મેં આવો તો નહોતો ધાર્યો યાર મારા ભાઈને. એ કદાચ મારી ઈચ્છા વિરુદ્ધ જઈ શકે, પણ એવી રીતના લવ મેરેજ કરીને રે એ તો વાત અઘરી પડે કદાચ. તમે રોકાવી દો ને એ લગ્ન. તમે મને જો તમે મારા હિતેશુ છો, તમે મને એમ કીધું કે તમારા કામની વસ્તુ છે, તો હવે તમે મારો ફાયદો માંગતા હોય તો તમે તમારી ઘરે આવતા અટકાવી દો ને.
પણ પ્રદીપભાઈ, હું તમારો હિતેચ્છુ છું એ વાત એકદમ સાચી છે, પણ હું તમને એ વાત કહેવા માંગુ છું કે જો તમારો ભાઈ લગ્ન કરીને મારા ઘરમાં આવ્યો ને તો એનું કંઈ ચાલશે નહીં, એને વારે વારે અપમાન મળશે, આખી જિંદગી નહીં શાંતિથી રહી શકે. આ મારો પ્રત્યક્ષ અનુભવ છે, એટલે માટે હું કહું છું કે મારી દીકરી સાથે જો એ ઘર જમાઈ બનીને આવ્યો તો સમજી લેજો કે એની જિંદગી બરબાદ થઈ જશે.
અરે તો તમે યાર, પણ તમે તમારી દીકરીના બાપ છો, તમે ના પાડી દો ને, તમારી દીકરીને ના પાડી દો, અશોકને ના પાડી દો. હવે તમે જ આ તો એવું થયું કે ચોર ચોરી કરે ને ઓલાને કહે તું જાગતો રહેજે.
હા, તો હું પણ એ જ કહેવા માંગુ છું કે તમે તમારા ભાઈને સમજાવી દો. મેં મારી દીકરીને સમજાવી દીધી છે, પણ એ એકેય રીતે માનવા તૈયાર નથી, અને ખાસ તો એની મમ્મી કે મારે તો ઘર જમાઈ જ જોઈએ છે, તો શું કરવાનું?
એટલે આ તમારા ઘરમાં તમારા ઘરના કે એવું હાલે કે તમે કયો એ કંઈ થાય?
નહીં નહીં, હું કહું એ પણ હાલે, પણ એ લોકોને ઘર જમાઈ જોઈએ છે તો શું કરવાનું? કારણ કે હું પણ ઘર જમાઈ જેવો જ છું અને મને એનો અનુભવ થઈ ચૂક્યો છે.
હા, એ વાત સાચી. છતાંય હું અશોકને વાત કરી, મને લાગતું તો નથી એ માને, કારણ કે આ બધું પ્રેમ જાળવાળી વસ્તુ એવી છે ને કે જો એક વખત એ પડી જાય ને પછી સામે કદાચ છોકરી હોય કે છોકરો હોય, એ કઈ પરિસ્થિતિ વીક હોય, એની આઉટલાઈન હોય, તો એ પ્રેમમાં પડ્યા પછી એકાબીજા કોઈનું કંઈ માનતા નથી. એટલે હવે આમાં મને, કારણ કે અમે છે ને આની પહેલાં પણ અમે બંને ભાઈ એકલા જ રહેતા, એટલે મેં એને કીધું હતું કે ભાઈ આવા પ્રેમ જાળમાં ન પડાય, કાલ સવારે કંઈ ઝઘડા થાય, કંઈ ફરિયાદ આવશે તો આપણે બંને ભાઈઓ નહીં પહોંચી શકીએ.
જો લગ્ન કરે કે પ્રેમ લગ્ન કરે એમાં તો નાના મોટા ઝઘડા થવાના છે, પણ આ ઝઘડો તો આખો અલગ પ્રકારનો જ છે, કારણ કે એને અમારા ઘરમાં હક નહીં લેવા દે.
હા, એ વાત સાચી છે તમારી, પણ કંઈ વાંધો નહીં, તમે ઉપાધિ નહીં કરતા. હું મારી રીતે સમજાવીને તમે એવું લાગે ને તો તમે આ તમારી દીકરીને કહેજો બની શકે તો, કારણ કે જો અમારી પરિસ્થિતિ પણ એવી બધી સારી છે નહીં. હવે કાલ સવારે એ લગ્ન કરીને ત્યાં આવશે અને તમારે કદાચ પછી પાછળથી તમે ડિમાન્ડ કરશો કે ભાઈ તમારા નામની કંઈક પ્રોપર્ટી આપજો, આ છે તે છે, તો અમે કંઈ આપી નહીં શકીએ તમને.
અરે કદાચ લગ્ન કરીને આવે ને કાંઈ નહીં હોય ને તો આખું ઘર પણ કરાવી દે એને, એની બી મને ના નથી, પણ ઘર જમાઈ રહેવાનું આવશે ને ત્યાં વાંધો પડશે.
હા, કંઈ નહીં, હવે તો જે નસીબમાં છે એ થાય, હું મારી રીતે સમજાવીશ, પછી આગળ એના ને આપણા નસીબ, બીજું તો શું.
એ તો હવે એના નસીબની વાત છે.
હા હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મીજી, આ તમે બોલાવ્યા ને અમે બે આવી ગયા, હવે બોલો.
હા,
હા હા, પણ અમને આમ આતુરતાથી રાહ હતી કે ક્યારે મમ્મીજી બોલાવે ને ક્યારે આપણે, મતલબ કે
રાહ તો જોવાની, મારી વાતની રાહ તો તમારે હંમેશા જોવાની. જુઓ, આ આખી પ્રોપર્ટી આપણી છે.
હા,
જુઓ જુઓ, નજર કરો. હા
આખી પ્રોપર્ટી આપણી છે,
આપણે છે.
હા હા, એટલે કે હા હા હા, ખુશ નહીં થવાનું બહુ.
આપણી આપણી બધાની.
તો આ પ્રોપર્ટીનું ધ્યાન રાખવા માટે એકદમ ઈમાનદાર માણસોની જરૂર ખરી કે નહીં?
હા હા
એક નંબર. જે પણ સારામાં સારા નોકરો હોય ને એ બધા નોકરોની જરૂર પડે ખરા આમાં.
હા,
<laughs> ઈમાનદાર એ પણ.
ઈમાનદાર. અને
એક મારો દોસ્તાર છે એક ઓલો રાહુલ, આપણે તું ઓળખે જ છો ને?
રાહુલ આપણે ઘણી વાર મળ્યા હતા એ.
હા હા હા
હા, વાહ વાહ, એ સારો માણસ છે.
તમારા દોસ્તારોને તમે રહેવા દો. માણસો ક્યાંથી લાવવા, ક્યાં મૂકવા, શું કરવું, શું નહીં, એ બધી વ્યવસ્થા છે. કારણ કે તમારા આવવા પહેલા પણ બિઝનેસ તો ચાલતો જ હતો.
હા
હા, એ વાત હાચી.
તો સાંભળો, કાન ખોલીને તમે બંને સાંભળી લો.
હું આખો દી એસી બારે લે તો આમ ટાઈટ ચડી જાય હો.
હા, બોલો બોલો. મને તે મનમાં એટલા બધા ફુગ્ગા ફૂટે.
એક મિનિટ, એક મિનિટ, તમારા મનના ઓરતા તમારા મનમાં રાખો. હું શું કહેવા માંગુ છું એ તો જાણો પહેલા, જમાઈરાજ.
કહો કહો, તમ તારે અમે તમારી રાહ જોઈને જ ઊભા છીએ કે તમે શું કહો છો.
હા, અશોક કુમાર, તમે છે ને, હે આપણું તબેલો છે, ખબર છે?
હા હા હા, 10 ગાયો વાળો હલ.
10 ગાયો, 10
દસ કાંઈ.
હા હા હા,
ભેંસો અને 10 ગીર ગાય, એટલે 30. હા, તો એ 30એ 30 ગાય ભેંસોનું દૂધ કાઢવું, ડેરીએ પહોંચાડવું, ત્યાંથી હિસાબ લાવવો અને એ પૈસા બધા અહીંયા આવી અને મારા હાથમાં આપી દેવા.
એટલે તમે મને એક કામ હોપો છો.
હા હા, તબેલો.
All the best. ક્ષમતા પ્રમાણેનું કામ તો સોંપવું જ જોઈએ ને.
અરે હું ઓલ the best.
હા
મને એમ તો થોડુંક કોમ્પ્યુટર આવડે છે.
હા હા,
થોડુંક આવડે એમાં કઈ જરૂર નથી, એના માટે આપણે મેનેજર રાખેલા છે, એની જરાય જરૂર નથી. અને રહી વાત દેવાંગ કુમારની, તો દેવાંગ કુમાર
એજ્યુકેશન જોઈએ જ.
હા, એ ભણેલો છે એટલે મને ખબર
થોડા,
ભણેલો ગણેલો.
છે એને.
હું સંભાળી લઈશ ઓફિસ, તમ તારે જરાય ચિંતા નહીં કરતા.
અરે તમે ચિંતા શું કામ કરો છો? હું તમને સોંપું છું ને કામ.
હા હા, સોંપો સોંપો.
કામ એમ છે કે તમારે આપણી સાઈડ ઉપર જવાનું.
યસ,
હા,
સાઈડ ઉપર જવાનું મારે. અરે સાસુ માં ખરેખર great, love you, love you so much.
એમ નો હાલે ને.
Side ઉપર જવાનું પછી
તમારે સાઈડ ઉપર જે રોજ આપણા 10 થી 15 મજૂરો આવે છે એને જકાત નાકાથી લેવાના અને સાઈડ પર લઈ જવાના, અને પાછું કામ પતે એટલે ત્યાંથી પાછા જકાત નાકા મૂકી આવવાના.
મજાક ને સાસુમાં મજાક કરો છો ને?
અરે જમાઈરાજ, મજાક તો તમે સમજો છો. Just chill, don't do, just chill.
તમારું કામ છે મજૂરોને લાવવા લઈ જવાનું અને તમારું કામ છે તબેલાની સંભાળ રાખવાની. એટલે તમને બંનેને તમારા કામ મેં સોંપી દીધા છે. સરસ રીતે તમે લોકો કામ કરશો એવી મને પૂરેપૂરી આશા છે.
શું સાસુમાં સરસ રીતે કેવી રીતે કામ થાય આમાં? અરે ભણેલો ગણેલો છું, ડિગ્રી છે મારી પાસે, અને મારે મજૂરને લાવવા મૂકવાના ને પણ ડ્રાઈવર જેવું કામ કરવાનું.
જે ડિગ્રી છે ને એને ફ્રેમમાં મઢાવો અને લટકાવી દો, અને જો કદાચ એના કોઈ લાખ બે લાખ આપતું હોય તો લઈ લો, મને કોઈ જ વાંધો નથી.
હમ. હા,
પણ તું આ લગ્ન પહેલા તો મને હેતલે કેવી કેવી વાત કરી હતી.
જમાઈ છું તમારો જમાઈ. મને તે મોટી મોટી
કરી હશે, કરી હશે, મોટી મોટી વાતો કરી હશે, મોટા લોકો મોટી વાતો, પણ તમે લોકોએ જે સપના જોયા હોય ને એ બધા પૂરા કરવા માટે હજુ તમારી સાસુમાં જીવે છે અને સાસુમાં કહેશે એમ જ થશે. એટલે don't worry, be happy. હા,
આમાં કેવી રીતે હેપી રહેવું? હા હા, તો
નહીં રે ભાઈ,
અમને તો સપના બહુ મોટા મોટા દેખાડ્યા હતા.
પણ સપના જોવા માટે મહેનત કરવી પડે ને, એને પૂરા કરવાના છે ને તમારે, તો મહેનત કરો. આજે તબેલાની ભેંસનું કામ કરશો, કાલે એ ભેંસો તમારા નામે હશે. આજે તમે મજૂરોને લઈ જવા લાવવાનું કામ કરશો, કાલે એ મજૂરો તમારા નામે હશે. અરે જરાય ચિંતા નહીં કરો, મહેનત કરો ને. પહેલું પગથિયું જ્યારે ચડો ને ત્યારે શાંતિથી ચડવાનું, પછી ટોચ ઉપર જાઓ ને એટલે આ બધી પ્રોપર્ટી છે કે નહીં?
જુઓ, પણ પેલા મારી વાત સાંભળો.
નથી સાંભળવું.
આ વાત જુઓ, મેઘરાજાને નથી પસંદ. જુઓ, વરસાદ આવ્યો ને.
એ રવા દો ને હવે તમારું ગામડા વેડું. તમને કીધું ને એટલું કરો. પોસાશે? હા, પોસાય કે ના પોસાય? પોસાય જ ને, કેમ ના પોસાય? મફતનું ખાવું, મફતનું રહેવું, હે
ચીટિંગ કહેવાય સાસુમાં, ચીટિંગ કહેવાય.
જલસા કરો. સાનું ચીટિંગ. હા, કરવું છે કામ કે રાખી લઉં 10,000 નો પગારદાર?
ના ના, મારા ભાગનું કામ હું પતાવું છું.
તમે ભેંસો દોવાનું. ચલો, જમાઈ રાજા પણ કંટ્રોલમાં આવી જ ગયા.
દામિની, ક્યારનો બેઠો છું, તું ધ્યાન તો આપ મારી વાતમાં. મારી વાત કરું કે નહીં દામિની, પ્લીઝ?
શું છે, દેખાતું નથી? હું કામ કરું છું. એક તો છે ને આજે મારી તબિયત પણ સારી નથી.
મારી તબિયત પણ બહુ ખરાબ છે.
અરે
છોડી દે થોડી વાર, થોડી વાર માટે બધું કામ મૂકી દે અને મારી વાત સાંભળ ધ્યાનથી. હા જો, બોલવામાં એવું છે કે હા મમ્મી જે અમને લોકોને ઘરના કામ ચીંધી રહ્યા છે એ બરાબર લાગે, યોગ્ય લાગે?
બોલો.
તું વિચાર તો કર. મમ્મી બોલાવીને જેમ ભાવે એમ બોલે છે. અરે બધાની વચ્ચે કહેવાનું ના કહેવાનું ગમે શબ્દ બોલી લે, ગમે ત્યારે આંકી લે, આવું થોડી ચાલતું હશે દામિની.
શું બોલો છો તમે? અહીંયા મારા મમ્મીની કમ્પ્લેન કરવા માટે આવ્યા છો? કમ્પ્લેન કરો છો? અરે તમે સ્કૂલમાં ભણતા નાના છોકરા છો કે જઈને ટીચરને કમ્પ્લેન કરે કે ઓલો છોકરો મને મારે છે, મારું રબર લઈ લીધું, મારી પેન્સિલ લઈ લીધી?
તો શું કરું બીજું? આખરે નાનો છોકરું હોય ને એ જીદ પણ કરી શકે, અમારે તો એ પણ નથી થતું. અને ખાસ આ ઘરમાં આવ્યા છીએ એને પછી જે કંઈ પણ કામ ચીંધી રહ્યા છે તારા મમ્મી, તોબા તોબા કહું. હા, આ કુમાર, મોટા કુમારને શું કામ ચીંધ્યું ખબર છે? આ આપણો તબેલો છે કે નહીં? આ 10 ગાયું વાળો તબેલો તમારે સંભાળવાનો. ગાયુંને ધોઈ નાખવાની, નવરાવવાની, ધોવરાવવાની, સાફ સફાઈ કરવાની, બધું કામ તમારું. કુમારે હાજી કહીને બધું કામ સ્વીકારી લીધું. પછી આવ્યો મારો વારો. મને કહે કે જેટલા પણ સાઈડ ઉપરના મજૂરો છે ને એ બધા મજૂરોને આપણી ઇકો ગાડીમાં બેસાડવાના, બેસાડીને મૂકવા જવાના ને મૂકવા જઈને આવીને ખાસ કરીને એમના જમવાની અને બધી વ્યવસ્થા મારે કરવાની. મતલબ
તો બરાબર છે ને, એમાં ખોટું શું છે? અરે આપણે બીજાના ઉપર છોડીએ તો કોસ્ટિંગ વધી જાય. આ મજૂરનું ધ્યાન આપણે રાખવું પડે, આપણા માટે કામ કરે છે. અરે તમે શું વિચાર્યું હતું કે તમે ઘર જમાઈ બનીને આવ્યા છો એટલે તો એવું સપનું લઈને આવ્યા હશો ને કે ન્યા તો એને જલસા કરીશ, આરામ કરીશ. અરે ઘર જમાઈ થઈને આવ્યા છો તો કામ તો કરવું પડશે ને થોડું.
કામ તો કરીએ જ છીએ ને બકા. ડ્રાઈવર બની ગયો ત્યાં સુધી હું કઈ બોલ્યો નથી. ડ્રાઈવર એ બરાબર છે,
ઠીક, અહીંયા ડ્રાઈવર લાગે છે તમને. આ બહાર જોબ મળી હોત તો ગાડી ચલાવવાની તો કે ખુદને ડ્રાઈવર?
ના મળત ને. આ બહાર તો હું મારી આ મંદરની પેશન પ્રમાણે કંઈક સાહેબને ડિમાન્ડ પણ કરી શકત કે સાહેબ મને પગાર આટલો મળશે તો જ હું કામ કરીશ, નકર નહીં કરું. અહીંયા તો એવું કંઈ નથી થતું. અને ખાસ જો હા તારા મમ્મી છે ને, અમને લોકોને જમાઈ નહીં, નોકર સમજે છે, નોકર. હા, નોકર કરતાંય વધારે કામ કરાવે છે.
અરે થોડું કામ શું કરાવી લીધું? તમે તો નાના છોકરાની જેમ રોવા લાગ્યા. અરે થોડું ઘણું કામ કરવું પડે તો શું થઈ ગયું? અહીંયા ઘર જમાઈ બનાવીને તમને સાથે રાખ્યા છે, અમારી માથે બેસાડીને તો ન રાખી શકીએ ને. તમારાથી કામ થાય તો કરો, ના થાય ને તો ના પાડી દેજો, તમે તમારા ઘરે જઈ શકો છો.
દામિની રોવ તો ખરા ને. મારા મમ્મી, મતલબ કે મારા બા, મારા બાને મૂકીને આવ્યો છું. અરે બિચારા કેટલું કહેતા હતા કે બટા તું ના જા, બટા તું રોકાઈ જા, એક પણ વાત ન માની. અને અહીંયા આવીને ગુલામ, નોકર, ન જાણે સુનો શું બની ગયો છું.
ઠીક, એટલે અમે તમને ગુલામ બનાવીને રાખીએ છીએ એવું કહેવા માંગો છો ને?
ના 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 ના, તમે ગુલામને અને નોકરને તો બહુ સારી રીતે રાખો છો ઘરમાં.
તમારા ઉપર જુલુમ ગુજારીએ છીએ ને?
એના માટે તો જમવાનું સારું સારું ગરમા ગરમ બનીને આવે છે. પણ અમારા નસીબમાં તો જે તમે પેલું આ સડેલું ને વધેલું જે બચે છે ને એ ખાવાનો સમય આવે ને ત્યારે જમવાનો સમય આપો છો. એ સિવાય તો જમવાનો સમય નથી આપતા.
મારા પપ્પાને જોવા છે, મારા મમ્મીનું કેટલું માન રાખે છે, કેટલી વાત માને છે, અને તમે છો મારી એટલી એ વાત નથી માની શકતા. જો આ તમને છે ને દુખે છે પેટ અને કૂટો છો માથું.
ગુરુ,
ખબર છે મને, તમને તમારા બાની પાસે જવું છે, બાની યાદ આવે છે, એટલે આ બધા બાના ગોતો છો ને. ના રહેવું હોય આ ઘરમાં તો કઈ વાંધો નહીં, બીજું તો શું કરી શકું હું?
જો દામિની, તું તારા પપ્પાની વાત કરી રહી છે ને, તો એ તો બિચારા ભગવાનના માણસ છે, ઉંમર થઈ ગઈ છે એમની.
છે જ તો શીખો કંઈક એમની પાસેથી. ભગવાનના માણસ છે, મારા મમ્મીનું કહેલું બધું જ કરે છે, પડ્યો બોલ ઝીલે છે.
એમણે જ શીખવાડ્યું છે અને એમણે જ વાત કરી છે કે તમે જઈને છે ને એકવાર તમારી પત્નીની સામે રજૂઆત કરો. હા, તમારી પત્ની જો થોડોક આશીર્વાદ આપે, થોડોક એ તે દયા ખાઈને, તો હજી તમે બચી શકો, નકર તો હવે તો તમે આમાંથી તો પૂરું ઇમ્પોસિબલ કે ક્યારેય બહાર નીકળો. જો હાથ જોડું છું, બક્ષી દો અમને લોકોને, જરા દયા રાખો માતાજી, જરા દયા રાખો.
તથાસ્તુ. કહ્યું ને કે તમારી પત્ની તમારા પર મહેરબાન થઈ જાય અને થોડો આશીર્વાદ આપે તો તથાસ્તુ. અમે જે પણ કહીએ ને એ બધું જ કરજો. ભગવાન તમને અમારા કહેલા કામ કરવાની શક્તિ આપે.
અરે આઝાદી જોઈએ છે પુરુષોને, આઝાદી જોઈએ છે આજના સમયમાં. અરે તમે લોકો આવું ના કરો ને. હા, તું કહેતી હતી કે ઇતિહાસના પાનામાં તમારું નામ લખાશે, હા તમારા નામનું આખું ચોપડું જ છપાશે.
હા તો લખાશે ને, લખાશે કે પત્નીની દરેક વાતો માનશે, પત્નીની વાતો માનતો પતિ,
મતલબ શું પતિની વાતો માનતો પતિ? અરે પત્નીનો ગુલામ થઈને.
પત્નીની વાતો માનતો પતિ.
મારે નથી માનવી તારી કોઈ પણ વાતો. મહેરબાની કરીને જરાક જરાક ઊંચી પોસ્ટ મળે, અમે પણ તમારી જેમ અહીંયા ખુરશી પર શાંતિથી આવી એસીની હવામાં બેસી શકીએ એવું કરો ને મેડમ. મેડમ.